પહેલગામ આતંકી હુમલા બાદ ભારતે પાકિસ્તાન સામે ડિજિટલ કાર્યવાહી કરી. 16 લોકપ્રિય યુટ્યુબ ચેનલો બ્લોક કરી, જેમાં 63 મિલિયનથી વધુ સબસ્ક્રાઇબર્સ હતા. ગૃહ મંત્રાલયની ભલામણ પર આ ચેનલો ભારત વિરુદ્ધ સાંપ્રદાયિક સંવેદનશીલ સામગ્રી અને ખોટી માહિતી ફેલાવવા બદલ બંધ કરાઈ. આ પહેલા જાન્યુઆરીમાં 30થી વધુ ચેનલો બ્લોક થઈ હતી, જે ભારતના સતત કડક વલણને દર્શાવે છે. બંને દેશો વચ્ચે તણાવ વધતા સરકારે સાયબર સ્પેસમાં પણ નજર રાખવાનું શરૂ કર્યું. બ્લોક કરાયેલી ચેનલોમાં ડોન ન્યૂઝ, સમા ટીવી, એઆરવાય ન્યૂઝ, જીઓ ન્યૂઝ, શોએબ અખ્તર અને આરઝુ કાઝમીની ચેનલો સામેલ છે. આ ચેનલો પર ભારતીય સેના અને સુરક્ષા એજન્સીઓ વિરુદ્ધ ખોટા નેરેટિવ ફેલાવવાનો આરોપ છે. સરકારે બીબીસીને પણ પહેલગામ હુમલાની રિપોર્ટિંગમાં આતંકવાદીઓને સૈનિકો ગણાવવા બદલ ચેતવણી આપી. ભારતની આ કાર્યવાહી પાકિસ્તાનને સ્પષ્ટ સંદેશ આપે છે કે આતંકવાદ અને પ્રોપેગેન્ડા સહન નહીં થાય. પહેલગામ આતંકી હુમલા બાદ પાકિસ્તાની સેનામાં ભયનો માહોલ ફેલાયો. ભારતની સંભવિત કાર્યવાહીથી ગભરાટ વધ્યો. રાવલપિંડીના જીએચક્યુથી લીક થયેલી એડવાઇઝરીમાં સૈનિકોમાં ડર અને મોટા પાયે રાજીનામાની વાત સ્વીકારાઈ. અહેવાલો મુજબ, ભારતીય સેનાના બદલાના ભયથી લગભગ 1200 પાકિસ્તાની સૈનિકોએ રાજીનામું આપ્યું. પાકિસ્તાની સેના અને સરકાર પર આંતરરાષ્ટ્રીય દબાણ વધ્યું, સ્થિતિ ગંભીર બની. ધોરણ 7ના એનસીઈઆરટી પાઠ્યપુસ્તકોમાંથી મુઘલો, દિલ્હી સલ્તનત, તગલક, ખિલજી, મમલુક, લોદી રાજવંશોના પ્રકરણો હટાવી દેવાયા. નવા પુસ્તકોમાં ભારતીય રાજવંશો, પવિત્ર ભૂગોળ, મહાકુંભ, મેક ઇન ઇન્ડિયા, બેટી બચાવ, બેટી પઢાઓના પ્રકરણો ઉમેરાયા. આ પુસ્તકો નવી નેશનલ એજ્યુકેશન પોલિસી એનઈપી અને એનસીએફએસઈ 2023ને અનુરૂપ તૈયાર થયા, જે ભારતીય પરંપરાઓ પર ભાર મૂકે છે. એનસીઈઆરટીએ જણાવ્યું કે આ પ્રથમ ભાગ છે, બીજો ભાગ આગામી મહિનાઓમાં આવશે. ઉત્તર પ્રદેશના કૌશાંબી જિલ્લામાં મોટી દુર્ઘટના સર્જાઈ. અહીં ભેખડ ધસી પડતા પાંચ મહિલા દટાઈ જતા મૃત્યુ પામી, જેમાં એક 16 વર્ષની છોકરી પણ સામેલ હતી. જો કે અન્ય ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયાની માહિતી મળી રહી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો અને ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.